રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે અને વાહન ચાલકોને વાહન ચલાવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. ધોરાજી શહેરની વાત કરીએ તો ધોરાજી શહેરમાં અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ ગયા છે અને ખાડા પડી ગયા છે. રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન લઈ નીકળવું પણ મુશ્કેલ બન્યું છે અને રસ્તાનું ધોવાણ થતાં રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ છે. રસ્તા બનાવતા સમયે જે મેટલ કાંકરી ઉપયોગમાં લેવાઈ હતી તેની ઉપરથી ડામર ધોવાઈ ગયું અને જેના કારણે હવે કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે લોકો ભારે હાલાકી અને જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે. રસ્તાઓ જાણે મગરમચ્છની પીઠ સમાન બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજીના લોકોનો આક્ષેપ છે કે ધોરાજીમાં નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે. વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન છે. સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજીમાં નજીવા વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે. રસ્તાઓ એટલી હદે બિસ્માર બની ચૂક્યા છે કે રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો એ સમજવું મુશ્કેલ બન્યું છે. રસ્તા પર પથ્થરો જોવા મળે છે. ગાડીઓ સ્લીપ થવાના બનાવ વધ્યા છે. તંત્રના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય એવી માંગ લોકો કરી રહ્યા છે. ભાજપ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ રોડ રસ્તા બાબતે રાજકારણ રમી રહ્યા છે. કોંગ્રેસ શાસિત નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનો આક્ષેપ છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં બનેલ રસ્તાઓમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું, જેના કારણે રસ્તાનું ધોવાણ થયું છે. દોઢ વર્ષથી નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં રસ્તાના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે અને અધિકારીઓ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી અને ધન્યતા અનુભવે છે. ગેરંટી પીરિયડમાં જે રસ્તાઓ છે પણ રિપેર થતા નથી અને ભાજપના શહેર પ્રમુખે કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા અને કહ્યું કે શહેરમાં જે રસ્તાઓમાં રોડનું ધોવાણ થયું છે એ બાબતે જવાબદાર અધિકારીઓને સૂચના આપી છે અને રસ્તાઓ રિપેર થાય એ માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી દેવાઈ છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ ને વિગત.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે, તે અંગે અમોએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોને સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે, ચીફ ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીફ આપી છે. એક વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે. તેના કારણે આ આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે, ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતિયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે.
નામ અને વિગત.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન. અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ધોરાજી નગરપાલિકામાં સરકારશ્રીનો વહીવટ ચાલે છે. જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે. પહેલા વરસાદે ખરાબ થઈ ગયા, કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. માત્ર અધિકાર કોન્ટ્રાક્ટરોને નોટિસો આપીને સંતોષ માને છે, જેથી કરીને કાયદેસરના પગલાં લેવાતા નથી. કાયદેસરના પગલાં લેવાય તો ગેરંટી પીરિયડમાં કાંઈક કામ સારું થાય.
શું કહેશો, રોડ રસ્તાની સ્થિતિ કેવી છે?
અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. ગમે ત્યારે ગમે ત્યાં જુઓ તો રોડ રસ્તામાં ખાડા છે. અત્યારે બાળકોને ભણવા જવામાં મુશ્કેલી પડે અને વહીવટદાર છે તો વહીવટદાર કાંઈ પગલાં લેતા નથી.
પગલાં ન લેવા માટેનું કારણ શું?
બીજેપીની સરકાર છે અત્યારે, એટલે એના વહીવટદારમાં બીજેપીના અધિકારીઓ હોય અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ બીજેપીના મળતિયા માણસો હોય, એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે, ખાલી આપવા ખાતર, પગલાં જ કોઈ પણ જાતના લેતા નથી.
શું જગદીશભાઈ, નગરપાલિકાના વહીવટદારના શાસનમાં બનેલા રોડ રસ્તા તૂટે છે?
વહીવટદારના શાસનમાં જે રોડ રસ્તા બન્યા એ તૂટી ગયા છે. તો હાવ તાજા રસ્તા બનાવેલા છે છતાંય તૂટી ગયા છે, તો લોકોને પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે થઈ રહી છે.
નામ અને વિગત.
ઉમેશભાઈ અંટાળા. ધોરાજીના વરસાદને કારણે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં ધોવાઈ ગયેલા છે. આ રસ્તા વહીવટદારના શાસનમાં બધા થયેલા હતા. જે ગેરંટી પીરિયડમાં હોવા છતાં ત્રણ બે દોઢ વર્ષથી બે વર્ષ થયા રિપેરિંગ થતું નથી. આ ચોમાસામાં થોડોક વરસાદ થયો જીધો, ત્રણ ચાર ઇંચ ધોરાજીમાં વરસાદ થયો તો તો હાવ વોર્ડ નંબર પાંચમાં અવેડા ચોકથી શાક માર્કેટ લગીનો રોડ તો
સમગ્ર ધોરાજી શહેરના રસ્તાઓની શું સ્થિતિ છે?
સમગ્ર શહેરમાં જેટલા રોડ રસ્તા નવા બન્યા છે એ બધા તૂટી ગયા છે. વહીવટદાર કોઈ કોન્ટ્રાક્ટરને નોટિસ આપતા નથી કે કઈ ધ્યાન નથી દેતા. ત્રણ વર્ષની ગેરંટી પીરિયડમાં હોય તો તેમ છતાં પણ કઈ રિપેરિંગ થતું નથી.
નામ અને વિગત.
મારું નામ કિરીટભાઈ રૂપાપરા, ધોરાજી.
શું કહેશો રસ્તા બાબતે?
હવે રસ્તા બાબતની તો વાત કરો તમે, આજે પેલા વરસાદથી જ રસ્તા બધી બાજુના ગલીઓ ગણો કે મેઇન રોડ ગણો, બધી બાજુ કે કોઈ ખાડા ને એવડા પડી ગયા કે કોઈ એટલી રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર કાને વાતને લેતું નથી. ચીફ ઓફિસર અત્યારે શાસનમાં છે નગરપાલિકામાં, ડેપ્યુટી કલેક્ટરની જવાબદારી છે. બધા રજૂઆતો કરવા જાય, લેખિત આપે છે, પણ છતાંય ક્યાંય કોઈ ધ્યાન દેતું નથી. ધારાસભ્ય ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, પણ કોઈ ડોકું કાઢતું નથી અહીંયા જોવા માટે.
કેવી હાલાકી છે?
હાલાકી એટલે ગમે એ રસ્તામાંથી નીકળો, આખી ધોરાજીની પબ્લિક બધી હેરાન જ છે. વાહન વાળા હેરાન છે, મોટરસાયકલ વાળા હેરાન છે, તારે બાજુ બધે હેરાન છે.
રેડી, તમારું નામ?
મારું નામ કિરીટભાઈ રૂપાપુરા, ધોરાજી.
ખાસ કરીને પૂછવા માંગી, રોડ રસ્તાની પરિસ્થિતિ શું?
રોડ રસ્તાની પરિસ્થિતિ તો આજે ધોરાજીની પબ્લિક બધી વાકેફ જ છે રોડ રસ્તાથી, કે નગરપાલિકામાં દોઢ પોણા બે વર્ષ ત્યાં ચીફ ઓફિસર હસ્તક છે શાસન બધું, અને ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસર અવારનવાર બધા એરિયામાંથી માણસો જઈને રજૂઆત કરે છે, લેખિત આપે છે. ધારાસભ્ય ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, કોઈ ક્યાંય ડોકું કાઢતું નથી. પબ્લિક એવડી હેરાન છે, વાહનો વાળા એવડા હેરાન છે, સ્કૂલને સ્કૂલના વાહન વાળા એવડા હેરાન છે. આજ છોકરાઓની પરિસ્થિતિ બધાની એવી છે કે ખાડામાં સ્કૂલ બસ કે સ્કૂલ વાન કે ગમે ક્યાંય પલટી મારે તો જાનહાનિનો મોટો ભય છે.
કેવા છે ધોરાજીના રસ્તાઓ?
બસ આ જ પરિસ્થિતિ. જોવો તમે ગમે ત્યાં જાઓ, પોસ્ટ ઓફિસ રોડે જાઓ, કોર્ટ રોડે જાઓ, જમના રોડે જાઓ, બધી પરિસ્થિતિ આ એક ને એક જ વસ્તુ છે. માણસો હેરાન થઈ ગયા.
રેડી. મારું નામ અમીશભાઈ અંટાળા. ધોરાજી વરસાદને હિસાબે રોડ રસ્તા બધા ધોવાઈ ગયા છે. વહીવટદારના શાસનમાં જે બે દોઢથી બે વર્ષ પહેલાં રસ્તા બનેલા છે એ રસ્તા બધાય તૂટી ગયા છે અને ધોરાજીના તમામ રસ્તા જે બનેલા હતા એ તૂટી ગયા છે. કોન્ટ્રાક્ટરને ત્રણ વર્ષની ગેરંટી પીરિયડમાં હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને કોઈ નોટિસ નથી આપતું કે કોઈ રિપેરિંગ નથી કરતું. રોડના રસ્તા તો બહુ ખરાબ છે, હાલતા માણસો પડી જાય છે, ગાડીઓ સ્લીપ થાય છે, પડે છે માણસો, પણ આ લોકો કોઈ જાડી ચામડીના લોકો કોઈ ધ્યાન દેતા નથી.